નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું સ્વાગત કરું છું Gujarat government jobના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વધુ એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે, તમારા સુધી એ માહિતી પહોંચાડવી ખૂબ જરૂરી છે, એટલે અર્જન્ટમાં વિડીયો બનાવી રહ્યો છું. થોડાક લેટ થઈ ગયા છે, પરંતુ ઇન્ફોર્મેશન તમારા સુધી પહોંચાડવી ખૂબ જરૂરી છે. દોસ્તો, વિડીયોમાં આગળ વાત કરીએ તો તમને સૌને ખ્યાલ છે, જેએમસી જામનગર મહાનગરપાલિકા તરફથી વિવિધ મદદનીશ ઇજનેરની ભરતી હતી, સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, અને તેની સાથે જે ભરતી હતી દોસ્તો, એ ભરતી હતી જુનિયર ક્લર્કની. દોસ્તો, વહીવટી કારણસર આ ભરતી હાલ પૂરતી રદ કરવામાં આવી છે, જેની પ્રેસ not પણ આવી ગઈ છે. ચલો, એકવાર નજર કરી લઈશું આ અપડેટ પર. ઓફિશિયલ પ્રેસ not available છે જામનગર મહાનગરપાલિકાની. જુનિયર ક્લર્ક કોમ્પ્યુટર તેમજ અન્ય મદદનીશ અધિક ભરતીઓ જાહેરાત ક્રમાંક 1થી 4. જાહેરાત ક્રમાંક પ્રમાણે 28 જૂન 2000 મુજબની જાહેરાત વર્તમાનપત્ર અને જામનગર મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર તેમજ ઓઝર ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલ. ઉપરોક્ત જાહેરાતના ટેકનિકલ કારણસર રદ કરવામાં આવી છે અને સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની રહેશે. જે પણ મિત્રોને આ ઇન્ફોર્મેશન ગમી હોય, એકવાર વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.